તમને સ્પર્શતા તમામ સમાચારોની અમને છે ફિકર અને એટલે જ હું લઈને આવ્યો છું prime nine with Jigar. Prime નાઇનમાં આજે વાત સેવાના સંકલ્પની, અબોલની અખંડ સેવાની, જેના પ્રણેતા છે અનંત અંબાણી. અમે આજે આપને એક અદ્ભુત દુનિયામાં લઈ જઈશું. આજે પ્રાઇમ નાઇનમાં અમે એક અદ્ભુત દુનિયાના તમને દર્શન કરાવીશું. અહીંની દુનિયામાં લટાર મારવાથી તમને અનંત આશ્ચર્ય અને આનંદ થશે. અમે વાત કરી રહ્યા છીએ વનતારાની. ભારતના સૌથી અમીર વ્યક્તિ મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણીએ પ્રાણીઓ માટેની અદ્ભુત દુનિયા વસાવવાનું સપનું જોયું હતું, જે સાકાર થઈ ચૂક્યું છે, જેને વનતારાનું નામ આપવામાં આવ્યું છે. રિલાયન્સની જામનગરની રિફાઇનરી કોમ્પ્લેક્સના ત્રણ હજાર એકર જમીનમાં વનતારાનો વિસ્તાર કરાયો છે. વનતારા જીવદયાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. અહીં વિશ્વભરમાંથી ઇજાગ્રસ્ત થયેલા કે લુપ્ત થવાના આરે રહેલા પ્રાણીઓને વસાવવામાં આવે છે. અહીં તેમનો બચાવ, સારવાર અને સંભાળ રાખવામાં આવે છે. આ એક પ્રાઇવેટ પ્રાણી સંગ્રહાલય નથી, પરંતુ એક પુનઃવસન કેન્દ્ર છે કે જ્યાં પ્રાણીઓની પૂરેપૂરી સંભાળ રાખવામાં આવે છે. તો આ વનતારા અદ્ભુત છે, આ વનતારા વિશેષ છે. હવે સૌથી પહેલાં વાત એ વનતારાની વિશેષતાની, જેણે દેશ અને દુનિયામાં એક અલગ ઓળખ બનાવી છે. હું તમને એ વનતારાના વનમાં લઈ જઈશ અને બતાવીશ કે અબોલની અનંત સેવાનો સંકલ્પ કેવો છે. તો વનતારામાં જુદી જુદી તેતાળીસ પ્રજાતિના પ્રાણીઓ છે. આપ આ સ્ક્રીન પર જોઈ શકો છો કે આજ એ વનતારાનો નજારો છે, જ્યાં તેતાળીસ પ્રજાતિના અલગ અલગ પ્રાણીઓ છે. અહીં તેમને વસવાટ કરવા મળી રહ્યો છે, અહીં તેમની સેવા ચાકરી કરવામાં આવી રહી છે, અહીં તેમનું પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને આ જ વનતારાની એક આગવી ઓળખ છે. તેતાલીસ પ્રજાતિના પ્રાણીઓની સાથે અહીં બે હજારથી વધારે પ્રાણીઓ પણ અહીં સુરક્ષિત છે. અહીં એ તમામનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તેમને પડતી તકલીફો, તેમની દર્દ, તેમના દુઃખને અહીં દૂર કરવામાં આવી રહ્યું છે. સંકલ્પ અહીં ફક્ત સેવાનો છે અને દેશ અને દુનિયામાં તેની પ્રશંસા થઈ રહી છે. આટલા બધા પ્રાણીઓ જે અબોલ છે, જે જેમના તકલીફો તેમને પડી રહી છે અને તેમને કોઈ તકલીફો ન પડે તે માટે ત્રણ હજારથી વધુ કર્મચારી અહીં સેવા ચાકરી કરી રહ્યા છે આ અબોલ વન્યજીવોની. અહીં હાથી છે, અહીં વાઘ છે, અહીં સિંહ છે, અહીં ચિત્તા છે, અહીં એ વનરાવનના એ તમામ પ્રાણીઓ છે જે તેમને અહીં વસવાટ કરવામાં આવી રહ્યો છે. ત્રણ હજારથી વધુ કર્મચારી, સમગ્ર ભારતમાંથી બસો દીપડાઓને પણ અહીં લવાયા છે અને તેમની પણ સેવા ચાકરી અહીં કરવામાં આવી રહી છે. એટલે આ વન છે અને આ વનની સુંદરતા એટલી અદ્ભુત છે અને જેને તે રીતે અનંત અંબાણીના એક સંકલ્પ સાથે તૈયાર કરવામાં આવ્યો છે. તેની વિશેષતા આપ આગળ જોશો તો આપને ખ્યાલ આવશે કે અદ્ભુત દુનિયા અને અદ્ભુત દુનિયા બનાવવાનો સંકલ્પ કેવી રીતનો હતો. અબોલની અનંત સેવા વનતારાના મૂળમાં અનંત અંબાણીના હૃદયમાં રહેલી જીવદયા, અનંતને પ્રાણીઓ સંભાળ લેવા માટે તેમની મમ્મી પાસેથી મળેલી પ્રેરણા, પ્રાણીઓને વધુને વધુ સારી રીતે સંભાળ લેવાના ધ્યેયની સાથે દરેક મહિને આ ઝૂમાં વધારામાં આવી રહી છે પ્રાણીઓની સંખ્યા, સુવિધા. એટલે એક સંકલ્પ હતો નીતા અંબાણીનો અને એ સંકલ્પને સાકાર કર્યું છે અનંત અંબાણીએ. વનતારા એ પ્રોજેક્ટ પાછળ અનંત અંબાણીએ આખી આ એક જે યોજના બનાવી અને તેને અમલમાં મૂકી. તેમના પ્રી વેડિંગનો પ્રસંગ હતો અને ત્યારે જ આ વનતારાને દુનિયાની સામે રજૂ કરવામાં આવી. જીવદયા પ્રત્યેની તેમની એ પ્રેરણા, નીતા અંબાણીએ જે ઉદ્દેશ રાખ્યો, જે સેવાનો સંકલ્પ સાથે આગળ તે વધ્યા અને એ જ સંકલ્પને અહીં અનંત અંબાણીએ આગળ વધાર્યો છે. અહીં ભારતભરના પ્રાણી સંગ્રહાલયોને ટ્રેનિંગ આપવામાં આવશે, એટલે જે પશુ ચિકિત્સકો છે તેમને પણ અહીં આ વનતારામાં ખાસ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવશે. દર મહિને આ ઝૂમાં જે સુવિધાઓ છે તેમાં પણ સતત વધારો કરવામાં આવી રહ્યો છે. એટલે કે હવે આપને હું એ બતાવીશ કે ક્યાંથી આ પ્રાણીઓને અહીં લાવવામાં આવ્યા. આ પ્રાણીઓ એવા છે જેમને રોડ એક્સિડન્ટ કે માણસો સાથેના ઘર્ષણમાં ઈજા થઈ હતી. અહીં આવા દીપડાઓને પણ વસાવવામાં આવ્યા છે જે જંગલમાં ઈજા પામતા પ્રાણીઓને પણ વનતારામાં લાવવામાં આવ્યા છે. આ વર્ચ્યુઅલ ગ્રાફિક્સથી હું આપને દર્શાવીશ કે બસોથી વધારે હાથીઓને બચાવવા તામિલનાડુમાંથી અહીં લાવવામાં આવ્યા છે. હાથીઓ માટે ખાસ અનંત અંબાણીનો વિશેષ પ્રેમ છે અને આ પ્રેમને લઈને જ અહીં એક હાથીઓને તેમનો વસવાટ મળી રહે, તેમને કોઈ તકલીફ ન પડે તે પ્રકારની અહીં સુવિધા કરવામાં આવી છે. હાથીની સાથે એક હજારથી વધારે મગરોને અહીં બચાવીને લાવવામાં આવ્યા છે. એટલે જે પાણીમાં મગર સુરક્ષિત ન હતા ત્યાંથી તેમને અહીં ટ્રાન્સફર કરીને અહીં લાવવામાં આવ્યા છે અને આ વનતારામાં તેમને એક સુરક્ષિત સરનામું આપવામાં આવ્યું છે.
અહીં આફ્રિકા, સ્લોવાકિયા અને મેક્સિકોમાંથી પ્રાણીઓ લાવવામાં આવ્યા છે. એટલે ન માત્ર દેશ પણ વિદેશની ધરતીમાં પણ જે વન્યજીવો છે, જે તકલીફમાં છે, જેમને તકલીફ પડી રહી છે, તેમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેનું આ વનતારામાં પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અને આ ઉદ્દેશ એ અનંત અંબાણીનો હતો, કારણ કે તેમની માતા નીતા અંબાણીએ આ સપનું જોયું હતું અને દીકરાએ આ સપનું સાકાર કરી બતાવ્યું છે. પ્રાણીઓની સારવાર અને સંભાળ માટે અત્યાધુનિક સુવિધાઓ પણ અહીં ઊભી કરવામાં આવી છે. જો કોઈ પ્રાણીને ઈજા પહોંચે તો તાત્કાલિક તેની સારવાર એ જ સમયે કરવામાં આવે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં હોસ્પિટલની સાથે સાથે રિસર્ચ સેન્ટર્સ પણ ઊભા કરવામાં આવ્યા છે. એટલે કે દરેક તબક્કે અહીં સંશોધન એ વાતનું થશે કે આખરે જે સ્થિતિ ઊભી થઈ છે તેમાં માટે કોઈ અન્ય કારણો તો જવાબદાર નથી, પ્રાણીઓને કોઈ તકલીફ ન પડે તે માટેની અહીં એ તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. એટલે કે અત્યાધુનિક સુવિધાઓ, હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર પણ અહીં ઊભી કરાયા છે. અહીં ખાસ મહત્ત્વની વાત એ છે કે એલિફન્ટ હોસ્પિટલમાં હાઇપરબેરિક ઓક્સિજન થેરાપી આપવામાં આવશે. એટલે કે જે હાથીઓને ઓક્સિજનની ઉણપ છે, તેમને કોઈ તકલીફ પડી રહી છે, તેમનો શ્વાસ રૂંધાઈ રહ્યો છે, તો તેમાંથી તેમને રાહત મળે તે પ્રકાર માટે એક આ અલગ પ્રકારની થેરેપી અહીં આ હાથીઓને આપવામાં આવશે. હાથીઓ માટે અનંત અંબાણીને વિશેષ પ્રેમ છે, કારણ કે અનંત અંબાણીનું માનવું છે કે પશુ પક્ષીમાં ભગવાનનો વાસ છે, એ દેવી દેવતાઓના વાહન રહ્યા છે અને એટલે જ જ્યારે દેવી દેવતાઓનું આ સાક્ષાત રૂપ હોય ત્યારે તેની માવજત કરવાની જવાબદારી પણ આપણી છે. અદ્ભુત નજારો આ વનતારાનો છે. હવે જ્યારે આટલા બધા પ્રાણીઓ હોય ત્યાં તેમની તમામ બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે, એટલે અહીં એ તમામ વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવ્યું છે જે ખૂબ જ જરૂરી છે. અબોલની અનંત સેવામાં તમને હું આગળ લઈ જાઉં અને જણાવું કે પ્રાણીઓને અપાય છે લેસર થેરાપી. આ એક વિશેષ પ્રકારની થેરાપી છે જે આ તમામ પ્રાણીઓને આપવામાં આવે છે, જેનાથી તેમને કોઈ બેક્ટેરિયલ તકલીફ હોય, કોઈ વસ્તુની તેમને રિએક્શન આવી હોય તો આ લેસર થેરાપીથી એ તમામ તકલીફોને અહીં દૂર કરવામાં આવે છે. અહીં એન્ડાસ્ટ M R I, C T scan machine, X-ray unit પણ અહીં આ જ જે જગ્યા છે ત્યાં અસ્તિત્વમાં આવ્યા છે, ઊભા કરાયા છે, જેથી તમામ પ્રકારનો રિપોર્ટ ત્યાં જ તેમને મળી રહે.
આપ એ જગ્યાએ જાઓ તો આપને ખ્યાલ આવશે કે આખરે આ સંકલ્પ જે હતો, જે સપનું તે હતું, તે કેવી રીતે સાકાર થયું હશે, કારણ કે ત્રણ હજાર એકરમાં આ આખો આ વિસ્તારને ઊભો કરવામાં આવ્યો છે. અહીં અલ્ટ્રાસાઉન્ડ એન્ડોસ્કોપી માટે પણ સાધનો વિકસાવવામાં આવ્યા છે. એવા સાધનો જેનાથી એ ખ્યાલ આવે કે કોઈ પણ પ્રાણીને અહીં કોઈ પણ પ્રકારની તકલીફ છે, એ તમામ વસ્તુઓ, એટલે કે જેમ કોઈ હોસ્પિટલમાં આપના પરિવારના સભ્યોને કોઈ તકલીફ થાય તો જે તબીબ સેવા આપે એ જ પ્રકારની સેવા આ અબોલ પ્રાણીઓને આપવામાં આવી રહી છે. દેશ દુનિયા આજે આ વનતારા પ્રોજેક્ટના ભરપૂર વખાણ કરી રહી છે. અહીં સૌથી વધારે હાથીઓ માટે ખાસ પ્રકારની સુવિધા રાખવામાં આવી છે અને તેમના ખાવા પીવાનું પણ ખાસ ધ્યાન અહીં રાખવામાં આવ્યું છે. હાથીની સંખ્યા જેમ જેમ વધી રહી છે તેમ તેમ તેમના માટે અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને આ જ વસ્તુ દર્શાવે છે કે કયા પ્રકારની સુવિધાઓ આ વનતારા પ્રોજેક્ટમાં છે. અમે આપને આગળ એ વિસ્તારથી બતાવીશું કે જે હાથીઓ પ્રત્યે અનંત અંબાણીને વિશેષ પ્રેમ છે તે હાથીઓ માટે આ વનતારામાં કેવા પ્રકારની સુરક્ષા સાધનો, તેમની તબીબી સેવા, તેમને મળતું ભોજન એ કયા પ્રકારની કરવામાં આવી છે વ્યવસ્થા, તેના વિશે કરીશું વિસ્તારથી વાત. પણ હાલ પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ ફરી મળીએ અને વાત કરીએ વનતારાની.